ઊભા ઊભા નિરાંતેથી તમે સ્ક્રિપ્ટ.
મહુવાના જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ હટાવવાનો મામલો ઉગ્ર બન્યો છે. 11 ડિસેમ્બરના રોજ મધરાત્રે 1008 અજેન્દ્ર પ્રસાદ મહારાજ પ્રસાદજી મહારાજ પ્રેરિત ખારગેટ સ્થિત જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી રાત્રિના સમયે મૂર્તિ હટાવવામાં આવી હતી. આજ સંપ્રદાયના આજ સ્વામીઓ દ્વારા વિધિવત પ્રક્રિયા કર્યા વગર મૂર્તિઓ હટાવી લીધી હતી, જેનાથી હરિભક્તોમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો હતો. આ બાબતે હરિભક્તો દ્વારા મહુવા પોલીસ મથકમાં 3 વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ નવું સ્વામિનારાયણ મંદિરની મૂર્તિની પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આગામી 8 તારીખના રોજ મહુવા શહેરમાં નવા સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હરિભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મૂર્તિ હટાવવા બાબતે નારાજ હરિભક્તોએ મોટી રેલી યોજી હતી. મૌન રેલીનું આયોજન કર્યું. સ્વામિનારાયણ સંપ્રદાયને લજવો નહીં તેવા હાથમાં બેનરો અને સાધુના વેશમાં ચોર જેવા સ્લોગનોની સાથે રેલી યોજવામાં આવી હતી. આ રેલી જૂના સ્વામિનારાયણ મંદિરથી કેબિન ચોક, વાસી તળાવ, ગાંધીબાગ રોડ અને છેલ્લા સુથાર જ્ઞાતિની વાડી ખાતે ધર્મસભામાં પરિવર્તિત થઈ હતી. Bureau report, Mahuva.
સંપ્રદાયનો હરિભગત છું. મહુવાની અંદર જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સરદારવાડા નિત્યસ્વરૂપ સ્વામીના મંડળ અને એના સંતોએ ભગવાનની મૂર્તિઓ રાતોરાત હટાવી લીધી, એના વિરોધમાં અને મંદિરની અંદર ભગવાનની મૂર્તિઓ પાછી આવે એ માંગણી સાથે અત્યારે મહુવા જૂના સ્વામિનારાયણ મંદિર ખારગેટથી રેલીનું આયોજન થયેલું છે. અને જ્યાં સુધી ભગવાનની મૂર્તિઓ નિજ મંદિરમાં પાછી નહીં આવે, મંદિરની દિવાલ હટાવી અને ભગવાનનું મંદિર ખુલ્લું કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે. અત્યંત દુઃખ અને શરમજનક પરિસ્થિતિમાં કહેવું પડે છે કે હનુમાનજી મહારાજ, ગણપતિજી મહારાજ અને શિવજી ભગવાનની મૂર્તિઓ છે એને એ લોકો અપૂજ અવસ્થામાં છોડી તાળા મારીને અત્યારે જતા રહેલા છે. આ ખૂબ જ ખેદની અને હિન્દુ સમાજ દરેકે આ દુઃખ સાથે આ વ્યક્ત કરવાની વાત છે.
સ્વામિનારાયણ દેવની જય.
તમારા નામથી શરૂ.
આજે અમે મારું નામ દલપતભાઈ બારૈયા, સ્વામિનારાયણ સત્સંગી, સ્વામિનારાયણ હરિભગત છું. અને આજે અમે મહુવા ખાતે ખારગેટ મંદિરે બધા ભેગા થયા છીએ. મૂળ વાત એવી છે કે ગત તારીખ 11 ડિસેમ્બરના રોજ મધરાત્રિએ આ સરદારના સંતો અને પોતાના મંડળના જે બધા સંતો છે એ બધાએ ભેગા મળીને મધરાતે કોઈ પણ જાતની વૈદિક વિધિ કર્યા વગર એ મૂર્તિને ખસેડીને, આમ કહો તો રાત્રિએ આ કર્મ કોઈ થતું જ નથી, વિધિપૂર્વક વૈદિક વિધિપૂર્વક એ બધું કરવું પડે. એને બદલે રાત્રે મધરાત્રિએ કોઈ પણ સ્થાનિક હરિભક્તોને લાગણીને શ્રદ્ધાને વિશ્વાસમાં લીધા વગર આ અકૃત્ય તેમણે કર્યું છે. એ અકૃત્યનો અમે હરિભક્તો બધા વિરોધ કરીએ છીએ અને અમે ખૂબ જ દુઃખ અને લાગણી વ્યક્ત કરીએ છીએ કે મૂળ સ્વામીના મંદિરમાં 185-86 વર્ષનું આ મંદિર જૂનું હતું, એમાં સ્થાનિક હરિભક્તોની કોઈ પણ લાગણીને સમજ્યા વગર પોતાના સ્વાર્થ ખાતર જે નવું મંદિર બને છે ત્યાંથી અહીંથી મૂર્તિ રાતોરાત ખસેડી છે અને લોકોની લાગણી દુભાણી છે. તો એના વિરોધમાં અવાજ વ્યક્ત કરવા માટે અને પુનઃ મૂર્તિ મૂળ મંદિરમાં એ સ્થાપિત કરવાના હેતુસર અમે બધા હરિભક્તો આજે રેલી સ્વરૂપે અહીંયા ભેગા થયા છીએ. ખારગેટથી નીકળ્યા છીએ સ્વામિનારાયણ મંદિરેથી અને ગાંધીબાગ પટેલ સમાજની વાડીમાં સભા રૂપે ભેગા થશું. આ અમારો વિરોધ છે અને વહેલી તકે આ સંતોને સદબુદ્ધિ આપે કે મૂળ સ્થાને મૂર્તિઓ પુનઃ સ્થાપન કરે. આટલી મારી માંગ અને આટલી મારી વિનંતી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
બળાપો એનો કાઢતા હતા. એ કે અમે આ સાધુને આવા જાણ્યા નહોતા. એ કે આ કેવું કાર્ય, અમને પેલા એમ લાગતું હતું કે આ બહુ